મિત્રો, તમે આ વિડીયોનું થંબનેલ જોઈને આવ્યા છો કે આજના વિડીયોમાં લોગો બનાવતા શીખવાડશે BOOM BAAM YT ભાઈ. તો આજના વિડીયોમાં લોગો બનાવતા શીખવાડીશ. આપણે ઘણા લોગોના વિડીયો બનાવશે, એમાં ખૂબ સરસ પ્રેમ પણ તમારો મળ્યો છે. તો આજના વિડીયોમાં જે ટ્રેન્ડિંગમાં લોગો ચાલે છે ઇન્સ્ટાગ્રામ માટે, ફેસબુક માટે, તમે સ્ટેટસ બનાવતા હોય તો એની આગળ તમે લોગો લગાવશો અને અમુક લોકો જોડે લોગો નથી હોતા, તો આજના વિડીયોમાં બ્રાન્ડ એટલે ટ્રેન્ડિંગમાં જે લોગો ચાલે છે ફોટાવાળો, એવો લોગો બનાવતા શીખવાડીશ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો મિત્રો, તમારા લોગો બનાવવા માટે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે. એ તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે. તો અલાઇટ મોશન તમે આ રીતે ચાલુ કરો તો આ તમારા પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનો. પ્રોજેક્ટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, આ લોગોની પ્રીસેટ તમને મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, XML પણ આપી દઈશ. તમારી અલાઇટ મોશન એપ્લિકેશનમાં આ રીતે એડ કરી લેજો. એડ કર્યા પછી મિત્રો, સિમ્પલી એના ખોલી લેજો. આ રીતે એના ખોલશો એટલે મિત્રો, કમ્પ્લીટલી જોઈ લો મિત્રો, આ રીતે નામ બામ બધું તમને ટેક્સ્ટ લિરિક્સ લખીને આપી દઈશ. તમારા આમાં બહુ મહેનત કરવાની જરૂર નથી મિત્રો, ઇઝીલી લોગો બની જશે. વિડીયો ખાલી ધ્યાનથી જુઓ. સૌથી પહેલાં આ રીતનું આવે, જોઈ લો મિત્રો, બધું કમ્પ્લીટલી આ રીતનું. તો તમારે શું કામ કરવાનું છે? સૌથી પહેલાં જોઈ લો મિત્રો, સૌથી પહેલાં કામ શું કરવાનું છે? અહીંથી આંખ બંધ છે આ રીતે, બરાબર? તો એના સૌથી પહેલાં આંખ ખોલીશું આપણે. આ રીતે આંખ ખોલી દઈશું. જેવી તમે આંખ ખોલશો એટલે આ ફેસબુકવાળું, સોરી મિત્રો, આ યુટ્યુબવાળું તમારો લોગો ખુલી જશે, બરાબર? તો સૌથી પહેલાં ગ્રુપ નંબર 3 લખ્યું છે, એની પર ક્લિક કરી દો. એની પર ક્લિક કરી ઉપર 3 લીટામાં જતા રહો. આ રીતે 3 લીટામાં જઈ એના અનગ્રુપ કરી દો આ રીતે કમ્પ્લીટલી. જેવું તમે અનગ્રુપ કરશો, જોઈ લો મિત્રો, આ બધી લેયરો ખુલી જશે. બધી લેયરો ખુલી ગઈ. બધી લેયરો ખુલશે, પણ અહીંથી આંખો બંધ કરીને મેં આપી છે, બરાબર, અમુક ઇફેક્ટની. તો મિત્રો, આંખો ખોલવાની, આંખો પર ક્લિક કરશો, આંખો ખુલી જશે. 1, 2, 3, 4 અને 5, પાંચે પાંચ આંખો ખોલશો, જોઈ લો મિત્રો, આ બધી ડિઝાઇન તમારી ઓટોમેટિકલી સેટ થઈ જશે. તો આટલું કામકાજ આપણું થઈ ગયું, બરાબર, આંખો ખોલવાનું. તો મિત્રો, આ રીતે નીચે જશો તો તમને બીજું એક ગ્રુપ જોવા મળશે, ગ્રુપ નંબર 2. એની પર ક્લિક કરી દો કમ્પ્લીટ. એની પર ક્લિક કરી ઉપર 3 લીટામાં જતા રહો. 3 લીટામાં જઈ એના અનગ્રુપ મારી દો આ રીતે કમ્પ્લીટલી. જેવું તમે અનગ્રુપ મારશો, જોઈ લો મિત્રો, આ બધા નામ ખુલી જશે. તમારો વિડીયો ધ્યાનથી જોવાનો છે. જોઈ લો મિત્રો, આ બધા નામ ખુલી જશે, બરાબર? તો નામ ખુલી જાય તો તમારે શું કરવાનું? હજુ નીચે જવાનું. પછી મિત્રો, ગ્રુપ નંબર 1 તમને દેખાશે, એની પર ક્લિક કરી દો. ઉપર 3 લીટામાં જતા રહો. આ રીતે 3 લીટામાં જઈ એને પણ તમારે અનગ્રુપ મારી દેવાનું આ રીતે. જેવું તમે અનગ્રુપ મારશો, જોઈ લો મિત્રો, અનગ્રુપ મારી અહીંથી આંખ જોશો તો 3ની બંધ હશે, બરાબર? તો આ ત્રણે ત્રણ આંખો તમારે ખોલવાની ફાઇનલી, 1, 2 અને 3. બસ, આટલું કામકાજ થઈ ગયું આપણું. જોઈ લો મિત્રો, આ કમ્પ્લીટલી લોગો મારા નામનો છે, બરાબર? ખાલી આમાં તમારે નામ ચેન્જ કરવાનું છે. શરૂઆતમાં આવી જવાનું, તમારે એક PNG photo અહીં એડ કરવાનો. ગૂગલમાં જઈ તમારે PNG photo બનાવી લેવાનો, બરાબર, તમારો ફોટો. એટલે મિત્રો, પ્લસ ઉપર ક્લિક કરવાનું ફોટો એડ કરવા માટે. મીડિયમ જવાનું તમારા રીતે. મીડિયમ જયા પછી ફાઇલના નામ ઉપર ક્લિક કરવાનું. તમારે જે પણ ફાઇલમાં ફોટા આવતા હોય મિત્રો, એ ફાઇલ ખોલી લેવાની. તો મિત્રો, તમારે PNG photo આ રીતે લઈ લેવાનો. જોઈ લો મિત્રો, એનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી દેવાનું. ફોટો તમે લઈ લો એટલે મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જવાનું. સૌથી પહેલાં એ રોટેટનું ઓપ્શન હશે, એની પર ક્લિક કરી દો અને અહીંથી -90 કરી દો. આ રીતે કમ્પ્લીટલી -90 થઈ જાય એટલે મિત્રો, પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરો.
અને અહીંથી જોઈ લો મિત્રો, ફોટો અહીંથી આગો પાછો થશે, બરાબર? જોઈ લો મિત્રો, આ રીતે ફોટો તમારો અહીંથી આગો પાછો થશે. તો કમ્પ્લીટ આ બે નામની વચ્ચે ફોટો સેટ કરી દેવાનો, બરાબર મિત્રો? ફોટો સેટ થઈ ગયો. ફોટોની સાઇઝ તમારી મોટી હોય તો આ સાઇઝના ઓપ્શન પર ક્લિક કરી આ રીતે ફોટાની સાઇઝ નાની મોટી તમે કરી શકો છો, બરાબર? જોઈ લો મિત્રો, તમારી રીતે તમે સાઇઝ નાની મોટી કરી શકો છો. એટલું કરી પહેલા નંબરના ઓપ્શન પર ક્લિક કરી ફોટાને તમારે કમ્પ્લીટલી આ રીતે સેન્ટરમાં સેટ કરી દેવાનું. એટલું કરી ખાલી જગ્યા પર ટચ કરવાનું. ફોટાની સામે અહીં તમારે હોલ્ડ કરીને દબાઈ આ રીતે ફોટાને નીચે ખેંચવાનો. જોઈ લો મિત્રો, આ દબાયું, આ નીચે ખેંચો ફોટો આ રીતે કમ્પ્લીટલી. આ રીતે તમારે કમ્પ્લીટલી ફોટો નીચે ખેંચવાનો. જોઈ લો મિત્રો, આ રીતે કમ્પ્લીટલી ફોટો નીચે ખેંચ લેવાનો. આ શેપ છે, શેપ જોઈ લો મિત્રો, બેકગ્રાઉન્ડ શેપ. અહીંયા ફોટો આ લાઈન મૂકી દેવાનો છે લાસ્ટમાં, બરાબર? આ વાદળી કલરની શેપ હોય તમને દેખાય, એની ઉપર લાઈન ફોટો અહીં તમારો મૂકી દેવાનો. એટલે કમ્પ્લીટલી આ રીતે જોઈ લો મિત્રો, તમે ડેમોમાં જોઈ દો એ પ્રકારનો લોગો મારો બની ગયો, બરાબર? ખાલી નામ ચેન્જ કરીશું આમાં. તો કઈ રીતે નામ ચેન્જ કરીશું? આ રીતે ઉપર આવી જાઓ કમ્પ્લીટલી. ઉપર આવશો એટલે મિત્રો જોઈ લો, આ એક ફોલો ઇન્સ્ટાગ્રામ લખ્યું છે, બરાબર? એની પર ક્લિક કરી દો. આ ડબલ એમાં જતા રહો. ડબલ એમાં જઈએ, જોઈ લો મિત્રો, ફોલો ઇન્સ્ટાગ્રામ આરવી એડિટ એવું લખ્યું છે, 4K status, બરાબર? તો તમારે શું કરવાનું? સિમ્પલી આ નામ છે એના આ રીતે ભૂખી લેવાનું. જોઈ લો મિત્રો, હું નામ ભૂખી લઉં છું અને તમારું જે પણ નામ હોય એ કમ્પ્લીટલી તમારે આ ટાઈપ કરવાનું રહેશે. મેં જોઈ લો મિત્રો, BOOM BAAM YT કરી દીધું. એટલું કરીશ, અહીં નીચે કમ્પ્લીટલી જોઈ લો મિત્રો, BOOM BAAM YT લખી આવી ગયું. એટલું થઈ જાય એટલે ખરા નિશાન ઉપર ક્લિક કરી દો, ખાલી જગ્યા પર ટચ કરી દો. નીચે બીજું એક નામ હશે ડેશિંગ બાય આરવીડી, બરાબર? એવું કંઈક હશે, RAI એવું હશે, બરાબર? જોઈ લો મિત્રો, ડબલ એમાં જતા રહો. એટલું કરી અને મિત્રો કમ્પ્લીટલી આ નામ ભૂખી તમારું નામ લખી લો અહીં કાન. જોઈ લો મિત્રો, આ રીતે જોઈ લો મિત્રો, હું નામ ભૂખી લઉં છું કમ્પ્લીટલી અને મિત્રો મારું નામ અહીંથી લખી લઉં છું. જોઈ લો મિત્રો, મારું નામ કમ્પ્લીટલી અહીં મેં લખી દીધું બૂમ બામ. એટલું લખી ખરા નિશાન ઉપર ક્લિક કરીશ, એ નામ ક્યાં લખીને આવી જશે? જોઈ લો મિત્રો, અહીં કણ આ મોટા અક્ષરમાં એ નામ ચેન્જ થઈ ગયું. જોઈ લો મિત્રો, નામ ચેન્જ થઈ ગયું કમ્પ્લીટલી. બધા નામ હું તમને ચેન્જ કરતા શીખવાડું છું. પછી મિત્રો જો RAI એ લખ્યું છે, બરાબર? એડિટ, એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. ડબલ એમાં જઈ જોઈ લો, અહીં ખાલી તમારું નામ લખી દેવાનું કમ્પ્લીટલી, તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી, બરાબર? તમારું નામ લખી ખરા નિશાન ઉપર ક્લિક મારવાનું, આ રીતે ખાલી જગ્યા પર ટચ કરવાનું. પછી મિત્રો નીચે જશો, જો ઓફિશિયલ શોર્ટ, એનું પણ તમારું નામ ચેન્જ કરી નાખવાનું. અહીં ડબલ એમાં જઈ આઈકન જો RD official short છે, બરાબર? એટલે ઓફિશિયલ રાખવાનું. અહીં આગળ તમારું નામ ચેન્જ કરી તમારે તમારું નામ ગોઠવી દેવાનું. જોઈ લો મિત્રો, હું આ રીતે મારા અક્ષર ગોઠવી દઉં છું. બૂમ ગોઠવી દીધું. જોઈ લો મિત્રો, બૂમ ઓફિશિયલ શોર્ટ આ કેમ થઈ ગયું, બૂમ ઓફિશિયલ શોર્ટ. એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક મારો. આ રીતે કમ્પ્લીટલી આટલું કામકાજ થઈ ગયું આપણું. જોઈ લો મિત્રો, અહીંયા નામ ચેન્જ થઈ ગયું, અહીંયા નામ ચેન્જ થઈ ગયું, અહીં નામ ચેન્જ થઈ ગયું. પછી મિત્રો અહીં તમારો મોબાઈલ નંબર, બરાબર, ફોન નંબર, એની પર ક્લિક કરી દો. ડબલ એમાં જતા રહો. ડબલ એમાં જઈ આ નંબર ભૂખી લેવાનો, તમારે તમારો નંબર લખાઈ દેવાનો, બરાબર? તમારો નંબર લખશો એટલે મિત્રો આ નંબર ચેન્જ થઈ જશે, તમારો આવી જશે. એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક કરી દો. હવે મેન કામ પૂરું થઈ ગયું. અહીં નીચે જશો તો હવે લાસ્ટમાં 1 અને 2 આ અક્ષરવાળું નામ જોઈ લો મિત્રો, આ અક્ષર અને આ અક્ષરવાળું એ ખાસ નામ છે, બરાબર? તો એ તમારી રીતે તમારે સેટ કરવાનું. હું તમને બતાવી દઉં સેટ કરતા. RAI લખ્યું છે, બરાબર? એની પર ક્લિક કરો, ડબલ એમાં જતા રહો. અહીંયા આટલા જ નામ અક્ષર લખ્યા છે, બરાબર? તો એને ભૂખી લો આ રીતે. તમારા જેટલા આગળના અક્ષર આવતા હોય તમારા નામના 3 એ અક્ષર લખી લેવાના, બરાબર? તો હું મારું પૂરું આખું નામ લખી લઉં. જોઈ લો મિત્રો, અડધું નામ લખી લઉં, સોરી મિત્રો, અડધું નામ લખી દીધું. જોઈ લો મિત્રો, આ બૂમ લખ્યું, કેટલે આવી ગયું? આ અંદર આવી ગયું, બરાબર? તો તમારે શું કરવાનું? પહેલાં ખરા નિશાન ઉપર ક્લિક કરી દેવાનું, પછી મિત્રો તમારે મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જતું રહેવાનું. પછી મિત્રો આ પહેલા નંબરના ઓપ્શન ઉપર રાખી, જોઈ લો મિત્રો, નામના આ રીતે તમારે આગું પાછું કરી દેવાનું તમારી રીતે, બરાબર? જોઈ લો મિત્રો, નામના આગું પાછું આ કરી દીધું મેં કમ્પ્લીટલી આટલું, અને આ મારો ફોટો વચ્ચે મિડલમાં દેખાય છે. એટલું કામકાજ થઈ ગયું. હવે શું કરીશ? ખાલી જગ્યા પર ટચ કરી દઈશ. પછી મિત્રો નીચે RD લખ્યું છે, બરાબર? એ RD ક્યાં છે? આ રહ્યું, જોઈ લો RD. તો એના તમારે શું કરવાનું? એની પર ક્લિક કરવાનું, ડબલ એમાં જતું રહેવાનું અને ચેન્જ કરી દેવાનું, RD change. હવે મિત્રો હું શું કરીશ? બામ લખી લઈશ મારું પાછળનું, બરાબર? પાછળનું નામ લખી દઈશ. જોઈ લો મિત્રો, બામ લખી દીધું. એટલું કરી ખરા નિશાન ઉપર ક્લિક કરી એને પણ આપણે આગું પાછું કરીને સેટ કરવું પડશે. મૂવ એન્ડ ટાસ્કમાં જશું અને આ નામ કમ્પ્લીટલી આ રીતે સેટ કરી દઈશું. જોઈ લો મિત્રો, થઈ ગયું સેટ, બૂમ બામ આટલું થઈ ગયું કમ્પ્લીટલી. અડધું અડધું નામ મેં લખી દીધું. અહીં વચ્ચે મારો ફોટો આવી ગયો. અહીં જોઈ લો મિત્રો, આ એક દિલવાળા બધા ઇફેક્ટ છે, બરાબર? એ બધા ઇફેક્ટ અહીંયા છે, નીચે તમને બતાવી દઉં. જો આ દિલવાળું ઇફેક્ટ, આ ઇફેક્ટ, તો આ દિલવાળા ઇફેક્ટ ઉપર ક્લિક કરશો અને અહીં મૂવ એન્ડ ટાસ્કમાં જશો તો આ રીતે તમારા આગું પાછું જ્યાં તમારે સેટ કરવું હોય દિલવાળું ઇફેક્ટ, જોઈ લો મિત્રો, તમે જ્યાં ગમે ત્યાં તમને સારું લાગે ત્યાં તમે સેટ કરી શકો છો, બરાબર? તો હું અહીંયા રાખું છું, જોઈ લો મિત્રો, અહીંયા સર અહીંયા જ રાખું છું. જોઈ લો મિત્રો, મેં આ દિલવાળી ઇફેક્ટ અહીંયા સેટ કરી, જોઈ લો મિત્રો અહીંયા. તો એ રીતે તમે સેટ કરી શકો છો. પછી અહીં ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. પછી અહીં નીચે પણ બીજું દિલવાળું ઓપ્શન હશે, એની પર ક્લિક કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફરમાં જતું રહેવાનું. એને પણ તમારી રીતે તમે અહીંયા આગું પાછું કરી શકો છો. જોઈ લો મિત્રો, અહીંયા આ રીતે આગું પાછું થાય છે. જોઈ લો મિત્રો, આ તમારી રીતે તમારે જ્યાં પણ સેટ કરવું હોય અહીંયા તમારે સેટ કરી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. તો ત્રણે ત્રણ આ દિલવાળા સિસ્ટમ છે, એના તમે તમારી રીતે સેટ કરી દેવાના. જોઈ લો મિત્રો, હું અહીંથી પણ આના સેટ કરું છું. જોઈ લો મિત્રો, કરું છું કમ્પ્લીટલી સેટ. તો એ રીતે તમારે સેટ કરી દેવાનું, બરાબર? જોઈ લો મિત્રો, તમારે જ્યાં પણ રાખવું હોય અહીંયા તમે કમ્પ્લીટલી રાખી શકો છો. તો હું અહીં રાખું છું કમ્પ્લીટલી, તો સેટ કરી દીધું આપણું. જોઈ લો મિત્રો, કમ્પ્લીટલી આમાં કંઈ બાકી રહ્યું નથી, આપણે બધું સેટ કરી દીધું, અહીંથી બધું ચેન્જ કરી દીધું, બરાબર?
બધું ચેન્જ કરશો, અહીં તમારો લોગો બનીને કમ્પ્લીટલી રેડી થઈ જશે. થઈ ગયો લોગો બનીને કમ્પ્લીટલી રેડી. અહીં તમારો ફોટો આવી જશે, તમારું નામ આવી જશે, તમારું નામ આવી જશે, ઇન્સ્ટાગ્રામનું આવશે, અહીં ફેસબુકનું આવશે અને મિત્રો યુટ્યુબનું આવશે. પછી અહીં તમારા નામ આવી જશે કમ્પ્લીટલી. આ મસ્ત લોગો છે, જોઈ લો મિત્રો. આવો લોગો તમને બનાવતા કોઈને નહીં શીખવાડ્યો. આ લોગોને તમારે ખાલી એવા સેવ કરી લેવાનો, બરાબર? તમારા સ્ટેટસ બનાવવા માટે સેવ કરી લેવાનો. સ્ટેટસની આગળ લગાવશો એના માટે તમારે સેવ કરવો પડશે. તો ઉપર જે આ તીરનું ઓપ્શન તમને દેખાય એની પર ક્લિક કરી દેવાનું. એની પર ક્લિક કરી અહીં કરંટ ફ્રેમ પીએનજી લખ્યું છે, એના આ આઇકન ગોળમાં ટીક કરવાનું રહેશે. આ રીતે જોઈ લો મિત્રો, આ ટીક કર્યું, વાદળી કલર થઈ ગયો. કરંટ ફ્રેમ પીએનજી લખ્યું છે, એની પર ક્લિક કરવાનું. પછી મિત્રો અહીંથી એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું. આ રીતે જેવું જ તમે એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો, જોઈ લો મિત્રો, અહીં સેવ કરવાનું ઓપ્શન આવી જશે. જેવું જ તમે સેવ કરશો, આ રીતે લોગો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો કેવો લાગ્યો વિડીયો? તો લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.